જય શ્રી કૃષ્ણ મિત્રો, જય ગો માતા. તો આપણો પારેવો છે એ આજે એકદમ નોર્મલ થઈ ગયો છે અને એનો લુક જોઈ લો તમે. પરેવ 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 પરેવ. આ છે ડાકુ દશરથ, આપણા વાડે આવે. આંખો જોવા આવે? કેવો આંખો જબર હે ને?
જબર છે.
તો બસ. બાકી જુઓ અહીંયા આપણી રોજી છે,
તો કેમ ના
અહીંયા છે આપણી ધમોડ. બધી ધણમાંથી આવી ગઈ, અત્યારે એકદમ રેસ્ટ કરે છે, રેસ્ટના મૂડમાં છે.
રામા માછલી કેટલા
અહીંયા છે આપણી બગી બગી
અમારી મધર આજો કાઈ નહીં કરતી.
બગી બગી. અહીંયા છે આપણી મધર ટિલ્લા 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 ટિલ્લા.
આ ફ્રી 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 ને બતાઈ.
અહીંયા છે આપણી કાઠિયાવાડી વાછરડી, આ ધણમાં જાય છે. બાકી આ જુઓ આપણા વાછરડા બધાય બધાય બધાય
બધાય. આહાહા દાદો ડાકુ ડાકુ આ
વધાઈ જે છે એને અત્યારે લંપી થઈ ગઈ હતી આપણા વાછડીને, તો બહુ વીકનેસ આવી ગઈ એનામાં. પાછળના પગમાં જુઓ એને દેખાય ને લંપીનું નીકળ્યું હોય. બધાય બધાય દરિયામ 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 છે એ નવી નવી છે એટલે થોડીક આ વાછરડેથી બધેથી દૂર રહે, સેટ થતાં થોડું ટાઈમ લાગશે એને.
બ્રમ બ્રમ
દરિયામ દરિયામ દરિયામ. અહીંયા છે ઝેરી દરિયામ.
અરે
આ જો બધા ગોપ્રેમી આપણા વાડે આવે બધા હો.
દશરથભાઈ
આ સાઈડ છે આપણો જે પહેલે આંખલો તો એ છે બીજો. અહીંયા કણે આપણે ચરાથી આ બધું કવરઅપ કરી આપ્યું, નકા શું બે વડત સામે સામે એકબીજાને જોવે તો વળી સાચવવા અઘરું કામ થાય. એટલે એકને નાખ્યો ચરાની આ સાઈડ ને બીજો છે ચરાની આ સાઈડ. તો જોઈ લો કેવું છે સેટઅપ આપણા આંખલેનો. એક અહીંયા આ સાઈડ ને એક છે આપણો આ સાઈડ. તો જુઓ મિત્રો, પારેવો આપણો નોર્મલ તો થઈ જ ગયો, સેટ થઈ ગયો હવે ને ગોવાતરી ખાઈ રહ્યો અત્યારે. તો જો આ બધા ઘાયલ ગોવાળી આવી ગયા છે આપણે અહીંયા આ પારેવાના દર્શન કરવા. અને આ ભાઈઓને હજી છૂટી પડી છે સ્કૂલની ને જો I card by card પહેરેલા છે, એમને એમ સ્કૂલથી ડાયરેક્ટ આવી ગયા છે. તો કેવો આંખો કેવો લાગ્યો?
મસ્ત.
મસ્ત. તો બસ, તો આ મિત્ર બધા આવ્યા હતા પારેવાને જોવા અને પારેવો છે આપણો એ ખાય છે અત્યારે ગોવાતરી. તો આજનો વિડીયો અહીંયા સુધી રહેશે. તો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.